ભાવનગર શહેરના કુંભારવાડા માઢીયા રોડ મફતનગરમાં રહેતા ચીમનભાઈ સવજીભાઈ સોલંકીના ઘર પાસે પાર્ક કરેલી ટુ વ્હીલર કોઈ આવારા તત્વ દ્વારા મોડી રાત્રિના સમયે સળગાવી દેવામાં આવી હતી. જ્યારે આ બનાવમાં ટુ વ્હીલર બળીને ખાખ થઈ ગયેલ. આ બનાવની જાણ તેમણે પોલીસને કરતા બોર તળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ દોડી આવ્યો હતો. તપાસ હાથ ધરી.
બોલવા દો, બોલવા દો.
તોય અમે ચાર જણા તો બચી ગયા રાતના.
મૂંગી બેરી અહીંયા વાતું કરતી.
ઘર ઘરના નાની નાની છોકરીઓ હતી ને, તો મેં કીધું ખરાબ બોલમાં.
એમાં બે બાસતા હોય કકડાટ થયો.
છોકરા કોડા?
વસંત, મફતનગર. આ રાતે હુતા થાન હળગાયું કોકે આ ગાડી ને સાયકલ 40,000ની હતી. બીજું આ સાયકલ ને એવું બધું બાળી દીધું, લાકડા બાળી દીધા, બધું ભડકા થયા, જોડો બાળી દીધો.
ચીમનભાઈ સવજીભાઈ સોલંકી, કુંભારવાડા માઢીયા રોડ, મફતનગર, શેરી નંબર 10. દિવસનો કકડાટ થયો હતો. નાની નાની છોકરીઓ ઘરે હતી એટલે મેં કહ્યું તો ખરાબ બોલમાં ભાઈ. તો એ કે તને ગોદા મારી દઉં માણા કે. તો મેં કીધું આવો તારા ગોદા મારવા જ. તો એ પછી આ રાતનો બનાવ બન્યો, અમે ઉતા હતા, પછી આ થયું. પછી અમે ભાડ્યા વગર એને કેમ ફરિયાદ કરવી?
રાતની ગાડી હળગાવી.
એવા.